મને કે મને દેખાય ઓછું, મને તું કૂતરો લાગ્યો.
મને તો એવું લાગે તને કૂતરો કેવા હાટુ નાટક કરતા હશે.
એક કામ કરો તો, તમે બે જાણતા હો તો અમને ખબર પડશે હાસુ બોલે કે ખોટું બોલે.
અમે જાણીને આવી, બસો રૂપિયા ઉછીને આપવા પડશે.
એ હારું. ડોહો ડોહો ખોટું બોલતો હોય તો અમને એની ખબર.
મારો માણસ જલ્દી ચશ્મા લઈને આવે તો હારું. હે, કોક મહેમાન આવે છે, કોણ હશે? આવો આવો મહેમાન આવો, બેહો.
હવે મહેમાન ક્યાં છે? હું છું.
હે, તું શું?
હા, યો ચશ્મા લાવ્યો, ચશ્મા પહેરો. હવે દેખાય?
હા હો, હવે બધું મોટું મોટું દેખાય.
તો આ કેટલાની નોટ છે?
એ દસની નોટ છે.
હા, હવે હાસુ.
હાશ, હવે વાંધો નહીં. હે, ગધેડા આવે છે આ બાજુ જોતો. હે હે, કેવો જમરૂખ છે હો.
તો આ તમે ચશ્મા પહેરી રાખજો, નકર તમે તો માર ખાહો, મને માર ખવડાવશો.
હે, ક્યાં જમરૂખ, કઈ બાજુ જાવ?
એ ગામમાં જ આવી, જોને કેટલા રૂપિયાનું બિલ છે, કઈ સમજાતું ના.
એ ચારસો ને દસ રૂપિયા લખ્યા.
ઠીક.
ભોળાભાઈ, તમને તો સારું દેખાય હું. હા,
હાલ જમરૂખ. હે ભોળા દાદા, એવડે એને ચારસો ને દસ રૂપિયાનું શેનું બિલ હશે?
કોને ખબર?
ઈ કે કાકા જમરૂખ કાકા આવ્યા, હમણાં ખબર પડી જાહે.
હવે ઈ નાટક કરે, એને બધું દેખાય જ છે.
હે, તો ડોહાએ મને કૂતરો કીધો ને એટલે બદલો તો લેવો જ છે.
પણ પેલા બસો રૂપિયા ઉછીના તો આપ.
બસો રૂપિયા નહીં, હું તમને પાંચસો રૂપિયા આપીશ, પણ ડોહા હારે બદલો લેવાનો એવો પ્લાન આપો.
હે, બોલો.
લે, આ એમ થાય જો. હાલો.
એ આ કયું જનાવર આવ્યું? હે, મને જનાવર કીધું?
ચશ્મા પહેરો, જનાવર નથી, મમરાભાઈ છે.
હે મમરાભાઈ, તમે તમે મને જનાવર હું કામ કીધું?
એ તમને જનાવર નથી કીધું, એને ઓછું દેખાય ને એટલે એને એવું લાગ્યું.
હવે ખોટું હું બોલો, તમે મને જનાવર કીધું? ના ના, મને ઓછું દેખાય એમ થોડું હું હાસુ માનું?
હવે તમે હાસુ માનવાની હું વાત કરો, હવારમાં ઈ અડધી તાવડી ખાઈ ગયા રોટલો સમજી.
હવે તાવડીમાં ને રોટલામાં તો ખબર પડે જ તે ને.
પણ એને ઓછું દેખાય એટલે ખાઈ ગયા.
એમ હું હાસુ ન માનું. ઊભા રહ્યો તો. આ કેટલા છે?
ચાર.
આ કેટલા છે?
આઠ.
હવે ચશ્મા કાઢી નાખો. લ્યો, બોલો, આ કેટલા છે?
ત્રણ.
આ કેટલા છે?
છ.
હવે હાસુ હો, તમને ઓછું જ દેખાય છે. તો હું કઈ થોડો ખોટું બોલું?
અને તમે હું આવ્યા?
બકુલભાઈ આવ્યા હતા આ બાજુ, હું બકુલભાઈને ગોતું છું.
એ.